જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભગવાને 10મા અધ્યાયની શરૂઆત કરતા અર્જુનને કીધું, ભૂયઃ એવ મહાબાહો શૃણુ મે પરમમ વચઃ. હે મહાબાહુ અર્જુન, તું મારો આ પરમ વચનને સાંભળ. પ્રિયમાણમ શબ્દ ભગવાને વાપર્યો કે પ્રિયમાણમ. પછી કીધું વક્ષ્યામી હિત કામ્યયા, હું તારા હિતની ઈચ્છાથી, અહમ તે હિત કામ્યયા વક્ષ્યામી, હું તારા હિતની ઈચ્છાથી આ કહું છું. હવે આપણને પ્રશ્ન થાય કે પરમ વચન કઈ બાબતમાં કહેવામાં, કેવા પરમ વચનની વાત છે? પણ એમની પહેલા પણ ભગવાન હજી બીજા શ્લોકમાં એક વાત કરે છે કે તું જે આ છે તું સાંભળ, કેમ કે ખુદ ભગવાન પોતે એમને કહે છે, બાકી હું જે કહેવાનો છું એ કેવી વસ્તુ છે, શું છે? ભગવાને 7મા અધ્યાયમાં વિજ્ઞાન સહિતના જ્ઞાનનું વર્ણન કર્યું. 8મા અધ્યાયમાં અર્જુનના પ્રશ્નોને કારણે ભગવાને ના છૂટકે એ વ્યક્તિને સમજાવવા માટે થઈને વિષયાંતર કર્યું. 9મા શ્લોકમાં ફરી પાછું 7માનું બંધારણ બાંધી અને ભગવાને વિજ્ઞાન સહિતનું જ્ઞાન, અને હવે 10મા શ્લોકમાં પાછો એ જ વાત, ભૂય એવ, તું ફરીથી સાંભળ એમ, હું તને જે કહેવાનો છું અને એ કેટલું મહાન છે. આ તો હું તને કહું છું, બાકી આ કેવું છે બીજા શ્લોકમાં વાત કરે છે કે ન મે વિદુહુ સુરગણાઃ પ્રભવમ ન મહર્ષયઃ અહમ આદિહિ હિ દેવાનામ મહર્ષાણામ ચ સર્વશઃ. અહીં ભગવાન શું કહે છે કે ન મે વિદુહુ સુરગણા પ્રભવમ, પ્રભવમ એટલે મેં પ્રભવમ, મારા પ્રગટ થવાને, મારું જે પ્રગટ થવું છે અહીં મારા પ્રગટ થવાને સુરગણાહ ન વિદુહુ, નથી તો દેવતાઓ જાણતા. સુરગણાહ એટલે દેવોનો સમુદાય, દેવતાઓ ન વિદુહુ નથી જાણતા. મેં પ્રભવમ મારા પ્રગટ થવાને, ન વિદુહુ સુરગણાહ દેવોનો સમુદાય જાણતો નથી, ન વિદુહુ મહર્ષયઃ અને નથી તો મહર્ષિઓ જાણતા, દેવો પણ નથી જાણતા અને મહર્ષિઓ પણ નથી જાણતા. હી કેમ કે અહમ સર્વશઃ હું સર્વ રીતે સર્વ પ્રકારે, કેમ કે અહમ સર્વશઃ હું સર્વ પ્રકારે, દેવાનામ મહર્ષાણામ ચ આદિહિ હું સર્વ પ્રકારે, દેવાનામ એટલે દેવોનો, ચ અને મહર્ષાણા મહર્ષિઓનું આદિહિ આદિ બીજ છું, આદિ કારણ છું. હું આ બંનેનો આદિ કારણ છું, એટલા માટે મારું પ્રગટ થવાનું જાણતા નથી એમ. મારા પ્રગટ થવાને નથી દેવતાઓ કે નથી મહર્ષિઓ જાણતા, કેમ કે સર્વ રીતે, બધી રીતે, જો સર્વ રીતે દેવતાઓનું અને મહર્ષિઓનું હું આદિ કારણ છું એ, એટલે મને જાણી ન શકે. ભગવાને પ્રથમ પંક્તિમાં વાત કરી છે કે દેવો અને મહર્ષિઓ મારા વિશે નથી જાણતા. હવે જો એક રીતે જોઈએ ને તો દેવતાઓ જે છે બધા વિવિધ 33 કરોડ જે કંઈ દેવતાઓ છે એ બધા દેવતાઓનું શરીર છે, દેવતાઓની બુદ્ધિ છે, મન છે, ઇન્દ્રિયો છે, એ બધું, અને એ ઉપરાંત દેવતાઓના જે વિવિધ પ્રકારના લોક છે એ બધા લોક, આ ઉપરાંત એમના બધી બાબતો એ કેવી છે તો કે દિવ્ય છે. દેવતાઓ ખુદ દિવ્ય છે, એમના મન, બુદ્ધિ, ચિત્ત, આ તે બધું, એમનું શરીર દિવ્ય છે, એમના લોક દિવ્ય છે. એમ છતાં પણ એમનું બધું જ દિવ્ય હોવા છતાં ભગવાન કહે છે કે મારા પ્રગટ થવાને હું જ્યારે નોખી નોખી રીતે, નોખી નોખી, દાખલા તરીકે હું જ્યારે અવતાર રૂપે મત્સ્ય છે, વરાહ છે, કચ્છ છે, નૃષિ છે, આ અવતાર રૂપે મારું જે પ્રગટ થવાનું છે તે, અથવા તો આ સૃષ્ટિની અંદર દરેક પ્રાણીઓમાં જે કંઈ વિવિધ પ્રકારની ક્રિયાઓ છે એ જે મારે કારણે થઈ રહી છે, એ મારી ક્રિયાઓ રૂપે પ્રગટ થવાનું, એ પ્રાણીઓના ભાવ રૂપે પ્રગટ થવાનું, કે પછી સૃષ્ટિમાં વિવિધ પ્રકારની વિભૂતિ રૂપે મારું જે પ્રગટ થવું છે, મારું અવતાર સ્વરૂપ કે મારું પ્રગટ સ્વરૂપ છે, એ મેં શું કામ કર્યું છે, મારો ઉદ્દેશ્ય શું છે, મારું લક્ષ્ય શું છે, મેં કયા કારણોસર કર્યું છે, એ દેવતાઓ ભલે ગમે તેટલા દિવ્ય હોય ને એમ છતાં પણ એ જાણી નથી શકતા એમ. બીજું, દેવતાઓને માટે પણ મારા દર્શન કરવા ખૂબ દુર્લભ છે, એટલા માટે એ પણ મારા દર્શન કરવા માટે સતત આતુર હોય છે, લાઈનમાં ઊભા હોય છે એમ કેવું હોય તો ચાલે. નોખા નોખા વેશ પરિવર્તન કરીને દેવતાઓ મારા દર્શન કરવા માટે જ્યારે જ્યારે ભગવાનનો અવતાર થયો છે ત્યારે નોખા નોખા દેવતાઓએ નોખી નોખી યોનિઓમાં અવતાર લઈ અને ભગવાનની પાસે રહી અને એમણે ખૂબ આનંદ પ્રાપ્ત કર્યો છે. એટલે દેવતાઓ મારા વિશે જાણી નથી શકતા, મારા અવતાર વિશે, મારા પ્રગટ થવા વિશે નથી જાણતા. હવે એવી જ રીતે મહર્ષિઓની ભગવાને વાત કરી, સુરગણાહ મહર્ષય ન મે વિદુ પ્રભવમ, મારા પ્રભવને જાણી નથી. હવે મહર્ષિઓ છે, વિવિધ પ્રકારની જે કંઈ ઋચાઓ છે, વેદની ઋચાઓ છે, અથવા ઉપનિષદ વગેરેના જે કાંઈ મંત્રો છે, ઋચાઓને અને મંત્રોને ઉત્પન્ન કરનાર વિલક્ષણ વિલક્ષણ શક્તિઓને આ મહર્ષિઓ પ્રગટ કરે છે. એ મહર્ષિઓની બાબતમાં જોઈએ ને મિત્રો, તો સંસારથી મુઠ્ઠી ઉચેરા માનવી હોય છે. સંસાર કરતાં તેઓ ઉપર ગયા હોય છે, સંસારથી પણ ઉપર ઉઠીને ઊંચા દેખાતા હોય છે. બીજું, આવા મહર્ષિઓને સંસારની અંદર કંઈ કરવાનું બાકી નથી રહેતું, એમને નથી તો કંઈ જાણવાનું બાકી રહેતું, નથી તો એમને કંઈ પ્રાપ્ત કરવાનું બાકી રહેતું. એ બધું જ કરી ચૂક્યા છે અથવા એમનાથી એ પર થઈ ગયા છે. આવા તત્વજ્ઞાની વ્યક્તિઓ, તત્વજ્ઞ, તત્વને જાણનારા છે, એ એમ છતાં પણ આ મહર્ષિઓ મારા અવતાર અને મારી લીલાઓ જે છે, મારા અવતાર વખતની, મારા પ્રગટ થયા પછીની જે લીલાઓ છે ને, એને સંપૂર્ણપણે તો એ જાણી જ નથી શકતા. એ પણ હાથ જોડીને મહર્ષિઓ પણ કહે છે, આપની લીલા પ્રભુ કોણ ઓળખી શકે એમ. હવે આપણને પ્રશ્ન એ થાય કે ભગવાને અહીંયા બે ના નામ લીધા, એક દેવતાઓનું નામ લીધું ને એક મહર્ષિઓનું નામ લીધું, તો આવું શું કામ? તો કે એટલા માટે જો પદની બાબતમાં વિચારવામાં આવે ને તો સર્વશ્રેષ્ઠ પદ કોનું છે? તો કે દેવતાઓનું છે. અને જો જ્ઞાનની બાબતમાં વિચારવામાં આવે તો જ્ઞાનની દ્રષ્ટિએ છે ને મહર્ષિઓ શ્રેષ્ઠ છે. પદની દ્રષ્ટિએ અને જ્ઞાનની દ્રષ્ટિએ જો આ બંને લોકો ન જાણી શકતા હોય તો પછી સામાન્ય માણસનું તો પૂછવું જ શું? ઘણી વખત બહુ મોટું પદ હોય તો એમની પાસે જ્ઞાન ન હોય છતાં પણ એ એમને જઈ શકે. દાખલા તરીકે કોઈ મોટો કોઈ રાજનેતા છે, એ ગામની અંદર કોઈ વ્યક્તિ આવ્યો છે બહારથી કોઈ ખેલ કરવાવાળો, તો એમને એ અમુક વસ્તુ પૂછશે તો એ ખેલ કરવાવાળાની ઈચ્છાઓ ન હોવા છતાં પણ એમને જણાવશે કે ભાઈ આમાં સાચું આવું હોય છે એમ. એટલે પદની દ્રષ્ટિએ દેવો છે અને જ્ઞાનની દ્રષ્ટિએ મહર્ષિઓ છે, એ પણ નથી જાણી શકતા ભગવાન એવું. હવે બીજી લીટીમાં ભગવાન કહે છે, અહમ આદિ હિ દેવાનામ મહર્ષણામ સર્વસ. હું સર્વ રીતે સર્વ પ્રકારે આ દેવો અને મહર્ષિઓનું આદિ કારણ છું એમ. હવે દેવો અને મહર્ષિઓની પાસે જે કાંઈ બુદ્ધિ છે, એમની પાસે વિલક્ષણ વિલક્ષણ જે કાંઈ શક્તિઓ છે, એમની પાસે વિવિધ પ્રકારના જે કાંઈ સામર્થ્ય છે, તાકાત છે, આ બધું એમને મળ્યું છે ક્યાંથી? તો કે કોઈને કોઈ રીતે અહીંયા પ્રકૃતિમાંથી પ્રાપ્ત થયું. પ્રકૃતિ કોનામાંથી પ્રાપ્ત થઈ? પ્રકૃતિ કોને અસ્તિત્વમાંથી આવી? તો કે એ પરમાત્માને કારણે અસ્તિત્વમાં આવી. હવે જો પરમાત્માએ પ્રકૃતિને આપ્યું, પ્રકૃતિએ આમને આપ્યું છે, મહર્ષિઓને કે દેવોને, તો પછી તમે વિચાર કરો કે એ બધું સામર્થ્ય, શક્તિ, એ બધું આપવાવાળો તો હું છું, તો મેં જેમને આપી છે એ મારા જથ્થાને કેવી રીતે ઓળખી? એક ઘઉંનો દાણો છે એ આખા ઢગલાને કેવી રીતે ઓળખી શકવાનો છે? આખા ઢગલાને ઘઉંને એ બરોબર છે કે છે એમના જેવો, પણ એમને નહીં હોય. જેમ કોઈ બાળક છે, એ બાળક પોતાના માતાના લગ્ન વિશે પૂરેપૂરું નથી જાણી શકતો, નથી સમજી શકતો કે નથી એમને ઓળખી શકતો એમના માતાના લગ્ન, કે નથી તો એ માતાને જાણીને કે માતાના પોતાના શું કહીએ છીએ જન્મ વિશે પણ પૂરેપૂરું જાણી નથી શકતો કે પોતાનો જન્મ કેવી રીતે શું છે. આ બંને એટલે કે દેવો અને મહર્ષિઓ છે ને એમનું હું કારણ છું, માતા છું એમનું હું કારણ છું, અને આ દેવો અને મહર્ષિઓ છે ને એ મારું કાર્ય છે અથવા કાર્યનું પણ કાર્ય છે. અને નિયમ એવો છે કે કાર્ય છે ને એ કારણમાં લીન થઈ શકે પણ એને જાણી ન શકે. એટલે આ દેવો અને મહર્ષિઓ મારી અંદર લીન થઈ શકે પણ મને જાણી ન શકે. બીજું, દેવો અને મહર્ષિઓ એ ભગવાનના આદિ અંત અને એમની જે સીમા છે ને એમને નથી જાણતા. ભગવાન અત્યંત આદિ છે, સૌથી પહેલા છે. ભગવાનના અંત વિશે અને ભગવાનને કેટલીક સીમા છે, એમની મર્યાદા શું છે એ દેવો જાણતા નથી. શું કામ નથી જાણતા? તો કે જ્યારે દેવો નહોતા, મહર્ષિઓ નહોતા, એમની પહેલા કોણ હતું? તો કે ભગવાન હતા, પરમાત્મા હતા. દેવો અને મહર્ષિઓ અત્યારે છે, ભગવાન છે. દેવો અને મહર્ષિઓ હવે પછી નહીં હોય ત્યારે પણ ભગવાન હશે. એનો અર્થ એવો કે જેમના પછી પણ છે અને જેમના પહેલા પણ હતા, તો એમના આદિ અને અંતને કેવી રીતે જાણી શકે? દાખલા તરીકે મારા દાદા છે, અત્યારે એમની ગેરહાજરી છે, તો અત્યારના જમાનાના સિદ્ધાંતોના નિયમોની એમને ક્યાંથી ખબર હોય? એ વખતે મારા દાદાને એટલી જ ખબર છે કે વહવારું છે એ લાજ કાઢે. અત્યારે વહવારું છે એ સસરાની પાછળ બેસીને બાઇકમાં નીકળે અથવા સસરાને બાઇકમાં પાછળ બેસાડીને નીકળે એ નહીં જાણતા હોય, કેમ કે એમના અંત પછીની આજે તો ભગવાનના અંત વિશે કે એના આદિ વિશે છે નથી જાણી શકતા, કેમ કે એ એક સીમિત છે. એમની શક્તિ, એમની બુદ્ધિ એ સીમિત છે અને ભગવાનની શક્તિ અને બુદ્ધિને સામર્થ્ય છે અસીમિત છે. માટે અસીમિતથી સીમિતને ન જાણી શકાય, કેમ કે ભગવાન છે આ બંનેનું આદિ કારણ છે. સૌથી પહેલું એનું જો કોઈ કારણ હોય ને તો એ જ. આમ સરસ મજાનો શ્લોક ભગવાને પરમ વચન કહેવાની શરૂઆત હવે કરવાના છે. એમની પહેલાના બે ત્રણ શ્લોકની શરૂઆત કરી. સરસ શ્લોક કે ન મે વિદુઃ સુરગણાઃ પ્રભવમ ન મહર્ષયઃ અહમ આદિ હિ દેવાનામ મહર્ષાણામ ચ સર્વશઃ. એ પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.